પાટણમાં મોટા ભાગની વસ્તી નાના વેપારીઓ અને ખેડૂતોની છે ત્યારે સ્માર્ટ મીટરના તૂટિંગ બિલો ભરવા માટે તેઓ સક્ષમ ન હોવાની આ પત્રની અંદર કિરીટ પટેલે રજૂઆત કરી છે પાટણ શહેર જિલ્લામાં સ્માર્ટ મીટર ન લગાવવા માટે તેમણે આ પત્ર લખી અને ઊર્જા મંત્રીને રજૂઆત કરી છે સ્માર્ટ મીટર મુદ્દે ફરિયાદ સાંભળવા અને નિકાલની કોઈ વ્યવસ્થા નથી તેવું પણ તેમણે કહ્યું છે આજે મેં રાજ્યના ઊર્જામંત્રીને પત્ર લખી અને પાટણ શહેર અને પાટણ જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ના લખવા માટે રજૂઆત કરી છે સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલાં લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી